નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. મોત કઈ રીતે આવે છે તે કહેવું મુશ્કેલ છે. ઘોડિયું બાંધેલ માંચડો પડતા સવા વર્ષના બાળકનું મૃત્યુ થયેલ. કુકમાની વાડીમાં શ્રમજીવીએ બે થાંભલા વચ્ચે કામચલાઉ બાંધેલા ગોળિયામાં 1 વર્ષ 3 માસના માસૂમ અશ્વિન સુનિલ વસાવાને તેનો 3 વર્ષનો મોટો ભાઈ દોરી ખેંચી ઝૂલા ઝુલાવતો હતો, ત્યારે થાંભલો પડીને અશ્વિનના માથામાં લાગતા ગંભીર રીતે ઘવાયેલા માસૂમનું કરુણ મોત નીપજ્યું હતું. કુકમાના વાડી વિસ્તારમાં કરુણ બનાવ બન્યો હતો. મૂળ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના બનડી ગામનો સુનિલ વીરસિંહ વસાવા નામનો યુવાન ખેતમજૂરી અર્થે કુકમાના વાડી વિસ્તારમાં પરિવાર સાથે રહે છે. સુનિલને 1 વર્ષ 3 મહિનાનો જીયાન નામનો અને 3 વર્ષનો પ્રિયાંક નામના બે બાળક છે. પોતાના રહેણાંકના કુકમાના વાડી વિસ્તારમાં જીયાનને સુવડાવવા બે લોખંડના થાંભલામાં ગોળિયું બાંધ્યું હતું અને ગોળિયાની દોરી પ્રિયાંક ખેંચતો હતો. આ દરમિયાન ગોળિયાનો થાંભલો જીયાનના માથા ઉપર પડતા તે ગંભીર રીતે ઘવાયો હતો. આથી તેને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં તેના પિતા સુનિલભાઈ લઈ આવતા ફરજ પરના તબીબે મૃત ઘોષિત કર્યો હતો. શ્રમજીવી પરિવાર પર આફતનું આભ તૂટી પડ્યું હતું. આ કરુણ બનાવ અંગે પદ્ધર પોલીસને જાણ કરાઈ છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.